છે ને એમ કહેવાય ને, જેમ સૌથી વધુ અન્યાય થયો હોય એવો આપણો વોર્ડ કહી શકાય અત્યારે. કારણ કે બે વર્ષ પહેલા જ્યારે પાણી આવ્યું, એની પહેલા એકવાર પાણી આવ્યું, ત્યારે પાણી આવ્યું હતું. અહીંયા તમે બધા જોયું હોય છે, આપણે પટેલ બાગથી નીચેના બધા વિસ્તારોમાં પાણી આવ્યું હતું. પાણી આવ્યું હતું ત્યારે જે આવતા વાર કેટલી લાગે ને એ મારે ખાલી પૂછવું હતું અહીંયાથી તમારી બધા પાસેથી કે સરકારને ગમે ત્યાંથી બોટની વ્યવસ્થા કરવી હોય ને તો એ બે થી ત્રણ કલાકમાં ગમે ત્યાંથી છે પ્લેનમાં છે છેલ્લે બોટું આવી જાય. પણ અત્યારે જે આપણા વિસ્તારને ડૂબવા દીધો હતો એને પૂરતી બોટું નથી ફાળવવામાં આવી. બે ચાર બોટું હતી એ ધારાસભ્ય ભેગી ભેગી રખડતી હતી, કારણ કે ધારાસભ્યોને ભાઈ ફોટા પાડવાના હોય, એને રીલો બનાવવાની હોય, એટલે બે ચાર બોટું હતી એ જે માત્ર ધારાસભ્યને પાછળ પાછળ રખડતી હતી. આપણી જનતા માટે કોઈ બોટું નહોતી આવી. બે ચાર ટ્રેક્ટર ઉતરતા હતા ને બાકી બધાને એની મેળે રહેવા દીધા હતા. પછી પાણી વહી ગયા પછી અહીંથી સમસ્યા પૂરી નથી થઈ જતી. પાણી વહી વહી ગયા પછી આપણે લગભગ છે ને ઘર દીઠ દસ પંદર હજાર વીસ હજાર નું તો મિનિમમ નુકસાની હતી, હતી કે નહીં? બરોબર, બધાને નુકસાની હતી. તો એમાં જે માત્ર જે નજીવો છે એ સહાય જાહેર કરીને ફોર્મ ભરાવી દીધા. અડધાઓને સહાય મળી છે, અડધાઓને નથી મળી. આ બધાને આપણે સૌથી વધારે જો આપણે પીડાતા હોય ને તો આ નદી કાંઠાના વિસ્તારો જામનગરના, જે વોર્ડ આપણા બાર નંબર આવે, સોળ નંબર આવે, આ છે, તોય આપણી આંખું નથી ઉઘડતી કે આપણે આ લોકોને જે સત્તામાં એમને રહેવા દીધા છે. એટલે ખાસ કેવું હતું આ વખતે છે જે આ બધા આવ્યા છે કોઈ પ્રોપર રાજકારણી નથી, એમની કઈ પેઢીઓ જે આ બધા રાજકારણીમાં નહોતા. અહીંયા નિલેશભાઈ હોય, અનિલભાઈ હોય, રસિકભાઈ હોય, અશ્વિનભાઈ હોય, બધા કોઈ પેઢીઓથી રાજકારણી નહોતા. પણ અત્યારે જે ઈમાનદારીથી જે રાજકારણ કરવા આવ્યા છે તો તમને બધાને વિનંતી હતી કે આ વખતે જે આ વિસ્તારની તમામ જનતા છે એ આ લોકોને એક મોકો આપે, આમ આદમી પાર્ટીને એક મોકો આપે. ગોપાલભાઈ ઇટાલિયાનું કામ બધાએ જોયું છે, જોયું છે? ગોપાલભાઈ ઇટાલિયાને ઓળખો છો? હા, એમ તો હોકારો કરતા રહેજો જરાક, તો ખબર પડે કે દૂધ બધું ધૂણામાં જ જાય છે કે હેઠું દોડાય છે, બરોબર? તો એવું કામ છે, એવી ઈમાનદારીની રાજનીતિ છે એ કરવા આવ્યા છે. તો તમામ મિત્રોને વિનંતી હતી કે આ લોકો જે ભ્રષ્ટાચારીઓ કરી ગયા છે, જે આપણે નદીની અત્યારે જમીન છે એ કેટલી છે, એ રિવરફ્રન્ટના નામે કેટલા જે ડમ્પર કયો, કેટલા જે ટેલર કયો, એ કોને ત્યાં ગયા છે એ બધા જાણીએ છીએ. તો આ બધો ભ્રષ્ટાચાર જો અટકાવવો હોય, આપણા વિસ્તારનો હકીકતમાં ફાયદો કરવો હોય, અત્યારે જે તમે ઘણી જગ્યાએ જોયા છે સીસી રોડના કામ ચાલુ છે, અત્યારે ભર ચોમાસું છે તો સીસી રોડના કામ ચાલુ છે, કારણ કે ચૂંટણી આવે છે. પાંચ વર્ષ ક્યાંય ચોમાસે ખાડા સિવાય કાંઈ નહોતું. એટલે આ બધું આપણે વિચારવાની જરૂર છે. પાંચ વર્ષ ખાડા નહોતા ને આ વર્ષે જ રોડ હુકમ થાય છે, એ ભર ચોમાસે. હકીકતમાં જે રોડ છે ઉનાળે થતા હોય, આપણે બધા જોયું છે શિયાળે ઉનાળે રોડના કામ ચાલુ થાય, હાલો સમજ્યા. અત્યારે ભર ચોમાસે રોડના કામ ચાલુ છે, શું કામ? તો કે હવે પૈસા બનાવવાના છે ને ચૂંટણી આવે છે, બે ભેગું થયું છે. હવે આ લોકો પાસે ચૂંટણી મેળવે પૈસા એને જોહે, એટલે રોડનું કામ કરશે તો જ કંઈક કમિશન કે ખાટકી મળશે. એટલે આ બધું આપણે વિચારવાનું છે. પાંચ વર્ષ જે નિંભાણા થઈને બેઠા હતા એ હવે જનતાની વચ્ચે હું કામ આવે છે એ વિચારવું જોશે. ઈમાનદાર આમ આદમી પાર્ટી આવી છે એટલે જે આ બધા ખાતમુહૂર્ત થવા માંડ્યા છે ને એમ હું તો કહેવા માંગીશ. એટલે ખાસ છે આ વિસ્તારની જનતાને કેવું હતું, આ વખતે થોડાક જાગજો. આ બધાને જે હજી કઈ આવડતું નથી રાજકારણમાં, પણ એને જે તમારે તમારી આંગળી એની આંગળી પકડી અને એમને જે રાજકારણના પાટે ચડાવવાના છે, તમારા જે કામ અટકા છે એ બધા તમારે આ બધા પાસેથી કરાવવાના છે, તમારે ભેગું રહીને કરાવવાના છે. એમ નહીં કે આ લોકો ઓફિસમાં બેઠા બેઠા અત્યારે લગી મલાઈ જ ખાધી છે એવી રીતે જ કરાવી લે. અહીંયા જ આપણે દુર્ઘટના થઈ હતી તેથી હું હાજર હતો, બરોબર? એ આવ્યા હતા બધા આવો કરીને વયા ગયા હતા, પછી કોઈ સંભાળ લેવા વાળું નહોતું. આ તમે બધાએ જોયું છે. આવી જ એક ઘટના હમણાં કહું, શંકર ટેકરીમાં એક પાણીની ટાંકી વળી ગઈ હતી, પાણીની ટાંકીની દિવાલ વળી ગઈ હતી. તો એક ભાઈને દવાખાને લઈ ગયા, ત્યાં લગી બધું બરોબર હતું, દવાખાને લઈને એમને રાખી દીધા. પછી જે એને કોઈ સારવાર કરવા વાળું હતું નહીં. એટલે આ બધું આપણે વિચારવું જોશે. અહીંયા છે આપણે સારી સ્કૂલ બનાવી જોશે. અહીંયા જ બાલ વાટિકા છે. અશ્વિનભાઈ હમણાં મને રોજ કહેતા હોય, અહીંયા આંગણવાડી પાસે કચરો પડ્યો હોય, પડ્યો છે કે નહીં તમારા જ વિસ્તારમાં? જોજો જી, આંગણવાડી પાસે કચરાના ઢગલા પડ્યા હોય. તો આ બધું આપણે સાફ સફાઈ અને એ બધા જે રસ્તાના કામો કયો એ બધા જે સરખાઈ રીતે થાય. કોર્પોરેશને જાઓ તો તમારે ધક્કા ન થાય. કોર્પોરેશન અત્યારે ખબર છે, અત્યારે ઓલા જન્મ તારીખના દાખલા કાઢવા, હવે આ બધો ત્રણ ત્રણ પાંચ પાંચ વર્ષના જે બાળકોને સ્કૂલમાં બેહાડવો હોય ને તો એક દાખલો તમે કઢાવ્યો ને તો બીજો દાખલો કઢાવવો પડે છે, કારણ કે નામમાં એ લોકો ગોટાળા જ કર્યા હોય છે. તો આ બધી ચીજ વસ્તુઓ છે એ આપણે ફેરવવી જોશે. બીજું તમને કહું, તમે આધાર કાર્ડના ધક્કા મોસ્ટ ઓફ ખાધા હશે, મિનિમમ બે ધક્કા ખાધા જ હશે એમ લખી જ રાખું છું કે એક વારમાં આધાર કાર્ડ થતું જ નથી. એટલે આ બધા ધક્કા જો તમારે બંધ કરવો હોય, સારું ઈમાનદારીથી છે એ તમારું જીવન જીવવું હોય તો આ વખતે ઈમાનદાર પાર્ટી છે એ તમારી વચ્ચે આવી છે, તો એ બધાને છે તમે મોકો આપો. બીજું તમને કહું, આ લોકો હમણાં જીએસટી ઘટાડીને ઉત્સવ મહિનો હતો, બધાને ખબર હશે કે અમે જીએસટી ઘટાડ્યો, ઉત્સવ મનાવો. હવે જીએસટી લઈ આવવા વાળા જ ઈ જ છે અને એ જ પાછા ઘટાડીને ઉત્સવ મનાવે છે. મતલબ કેવું છે ખબર છે? પેલા છે ને દસ સો રૂપિયા લૂંટતા, હવે એમ કે સિત્તેર રૂપિયા લૂંટશે. મતલબ લૂંટ કાંઈ બંધ નથી કરતા અને માથે જતા તમારી પાસેથી ઉત્સવ મનાવે છે. એટલે ટૂંકમાં તમને કહું કે ઈ લોકો છે ને આમ એમ કે ત્રીસ વર્ષ ભીખ માંગી હતી, આમ હતું ને તેમ હતું. હવે વિચાર કરો, ત્રીસ વર્ષ ભીખ માંગી હોય, અત્યારે એમ કે છે હું અઢાર અઢાર કલાક કામ કરું છું. આ વાત માનવામાં આવે કોઈને? એટલે કોઈ જે કાંઈ કામ નથી કરતું, માત્ર જે પોતાના ઉદ્યોગપતિ મિત્રો રહ્યા ને બે ચાર, એના કામ થાય છે, આપણા કોઈ થતા નથી. એટલે આ લોકોને જે આ વખતે સત્તામાંથી જે વિસાવદરવાળી કરીને બહાર કાઢો અને કાંઈક ઈમાનદાર લોકોને લઈ આવો ને એવી એક છે એ વિનંતી હતી. એટલે તમામ મિત્રોને કહું છું ફરીથી એકવાર કે આ લોકો આવ્યા છે, ઈમાનદારીથી છે એ રાજનીતિ કરવા આવ્યા છે. અને હું તો એમ કહું છું, ઓલા કદાચ પૈસા દે ને તો લઈ લેજો, હું તો કહું છું, પણ વોટ છે ને ન દેતા. જે પૈસા દે ને એને તો વોટ દેતા જ નહીં. આ જે અત્યારથી લખીને રાખજો, કારણ કે પૈસા દેશે, ભજીયા ખવડાવશે ને એ જે પૈસા પાછા કઢાવશે. એનું એક ઉદાહરણ તમને દઉં. આજે જીએસટી ઘટાડ્યો છે, જીએસટી છે નોરતાના પહેલા દિવસે જીએસટી ઘટાડ્યો હતો, નોરતાના છેલ્લા દિવસે ગેસના બાટલામાં જઈ પચાસ પચાસ રૂપિયા વધારી દીધા હતા. એટલે જે જીએસટી ઘટાડ્યો છે એ આવી જ રીતે વધારશે. આધાર કાર્ડ અત્યારે પચાસ રૂપિયા કંઈક ફી આવતી હતી, પિચોતેર રૂપિયા કરી દીધી છે. પેટ્રોલમાં જે હાલતા ને ચાલતા ભાવ વધી જાય છે. એટલે જે જે તમને એ લોકો આપે છે, ખેડૂતોને બે બે હજાર આપતા હોય તો એ છે એ ખાતરમાંથી વસૂલ જ કરે છે. આટલું યાદ રાખજો. એટલે જે કાંઈ એ લોકો તમને લાભ આપે છે ઈ છે ઈ બીજું કાંઈ નથી કરતા, ઈ જે તમારા જ પૈસા છે એ તમને આપે છે. બિહારમાં હમણાં અત્યારે ચૂંટણી આવવાની છે વિધાનસભાની, બરોબર? વિધાનસભાની ચૂંટણી બિહારમાં આવવાની છે. બિહારમાં અત્યારે તમને એક સાદી ગણતરી કહું, કાંઈક પંચોતેર લાખ મહિલાઓને છે એ દસ દસ હજાર રૂપિયા આપવાના છે. મતલબ સીધી ગણતરી કરો ને તો પંચોતેરસો કરોડ રૂપિયા થાય અને ખાતામાં ટ્રાન્સફર કરી દીધા છે. વિચાર કરો, જે માણસ જુમલો આપતો ને એને અત્યારે સીધા ખાતામાં આપવા માંડ્યા છે, કારણ કે સત્તા એને ખબર છે જો બિહાર આવે ને તો જે ઉપરની સત્તા કદાચ ઉથલી જાય એમ છે. એટલે જે અત્યારે એટલા રૂપિયા આપે છે. ત્યાં જે યુવાનોને છે ત્યાં દર મહિને છે એક એક હજાર રૂપિયા આપવાનો વાયદો કર્યો છે. તો ન્યાની બહેનો છે એને દસ હજાર આપે છે, ન્યાના યુવાનો છે એને એક એક હજાર આપે છે. તો ગુજરાતના યુવાનો બહેનોનો શું ગુનો છે? એમને મળવા જોઈએ. એટલે કેજરીવાલજીએ જયારે દિલ્હીમાં સારી સુવિધા કરી ને તો એમ કહેતા રેવડી આપે છે. એ અત્યારે રેવડી ને બિહારમાં આખો મોહનથાળ આપી દે છે. મોહનથાળ તમે કયો બધું આપે છે. આપણી વચ્ચે છે એ શહેર, એટલે તમામ મિત્રોને ફરીથી કહેવું હતું, આ વખતે જે તમામ મિત્રો છે વિસાવદર વાળી કરજો. એકવાર મને હોકારો આમાં જવાબ દેજો, તમામ મિત્રો વિસાવદર વાળી કરશો? તમામ મિત્રો તૈયાર છો પરિવર્તન માટે? તો બસ આજ સાથે અમારી વાણીને વિરામ આપીશ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.